વિસનગરમાં સરપંચની ચૂંટણીના ફોર્મ ક્યાંથી મળશે? જાણો કયા ગામને કઈ કચેરીએ જવાનું છે. વિસનગર તાલુકાના 57 ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સરપંચ સહિત સભ્યોની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો ઉમેદવારી પત્રો તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીની વિવિધ ઓફિસમાંથી મેળવી શકશે, જેના માટે ચૂંટણી અને મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂકો પણ કરવામાં આવી છે. કયા ગામોને ક્યાંથી ફોર્મ મેળવવું? વાલમ, ચિત્રોડીપુરા, પુરણપુરા, ખદલપુર, મહમ્મદપુર, કાજેલાસણા, ગણેશપુરા બુદગામ, થલોટા, ગણેશપુરા તરફ, ઈયાસરા, ઉમતા, હસનપુર, પાલડી, રંગપુર, રાલેસણા, બાલક, લક્ષ્મીપુરા, બાકરપુર, કંકુપુરા અને ગોઠવા, જેતલવાસણા, બોકરવાડા, કુવાસણા, રંડાલા, કામલપુર, ખરવડા, કમાણા, ગણપતપુરા, સવાલા, રાવળાપુરા, ગુંજાળા, ઉદલપુર, ધામણવા, દારૂસણા, મગરોડા અને રામપુર લાચડી ગામને તાલુકા પંચાયતની જૂની બિલ્ડિંગમાંથી ફોર્મ મેળવવાના રહેશે. જ્યારે કંસારાકોઈ, બેચરપુરા, બાસણા, ખરવડા, વિષ્ણુપુરા, કાંસા, ભાંડુ, રાજગઢ, ગિયાદર, છોગાળા તરફ, સાતુસણા, ખંડોસણ, પુદગામ, વડુ, કામલપુર, ગોઠવા, રંગાકોઈ, કડા, સદુથલા, થુમથલ એ તાલુકા સેવા સદન કચેરીમાંથી વિવિધ ઓફિસમાંથી ફોર્મ મેળવવાના રહેશે. જ્યારે ચિત્રોડા મોટા, બાજીપુરા, કાગરેટ, રામપુરા, કાંસા, લાછડી અને દઢિયાળ એ માર્ગ અને મકાન વિભાગ પેટા કચેરી, તાલુકા પોલીસ સ્ટેશનની પાછળમાંથી મેળવવાના રહેશે તેવું ચૂંટણીના સૂત્રો દ્વારા.